સુરતના સેન્ટ્રલ ઝોન એટલે કે તળ સુરતમાં સાર્વજનિક સુવિધાના અભાવને લઈને ભાજપના ધારાસભ્યએ મેયરને પત્ર લખી રજૂઆત કરી. સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખી તળ સુરતમાં સાર્વજનિક સુવિધાનો અભાવનો ઉલ્લેખ કર્યો. સાર્વજનિક સુવિધાના અભાવના કારણે તળ સુરતમાંથી લોકો અન્યત્ર હિજરત કરી રહ્યા છે. આ વિસ્તાર ભાજપનો ગઢ ગણાય છે. ચોત્રીસ વર્ષથી સુરતમાં ભાજપનું શાસન છે, પરંતુ તળ સુરતમાં સુવિધાનો અભાવ છે. ધારાસભ્યોએ આ વિસ્તારમાં તમામ રોડ આરસીસી કરવા માટે માંગ કરી. ગીચ વસ્તી અને વર્ષોથી સુવિધાનો અભાવ હોવાથી લોકો હવે પોતાનો વિસ્તાર છોડવા મજબૂર બની રહ્યા છે. વિકાસના કોઈ પણ મોટા કામ ન થતા હોવાનો પણ અરવિંદ રાણાએ પત્રમાં ઉલ્લેખ કર્યો હતો.
ને મ્યુનિસિપાલિટી કોર્પોરેટર સાહેબને કહેવાનું અમારે કે કોઈ કર્મચારી આવે છે પણ કંઈ જોતા નથી ને જોઈને ચાલ્યા જાય છે, એટલે એના માટે તમે ખાસ સુવિધા લો તો સારું. એમાં ગોલવાડના સ્થાનિક લોકો છે ને કે બહાર ચાલ્યા જાય છે છોડી છોડીને, છોકરા મોલ્લાઓને છોડી છોડીને, મા બાપોને છોડી છોડીને છોકરા લોકો બહાર રહેવા ચાલ્યા જાય છે કે એમનું ભવિષ્ય સુધરે એના માટે બહાર ચાલ્યા જાય છે ગોલવાડ છોડી છોડીને. ને ગોલવાડની પરિસ્થિતિ એટલી ખરાબ છે તો તમે જોઈ નહીં શકો એવી થઈ ગયેલી છે.
ધારાસભ્ય દ્વારા એક પાલિકાને પત્ર લખ્યો છે, કઈ રીતની રજૂઆત હતી તેને લઈને અત્યારે અરવિંદ રાણા જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતની રજૂઆત છે અને પત્રમાં કયા કયા મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
અને મેટ્રો ટ્રેનનું જે કામ ચાલે છે એ અંડરગ્રાઉન્ડ જે કામ ચાલે છે એની પણ ખોદકામથી આ સુરત શહેરની પ્રજા ત્રાસી ગઈ હતી અને છેલ્લા દસ વર્ષથી લોકો હેરાન પરેશાન થતા હતા અને એટલા માટે કેટલાક પરિવારો તો સુરત શહેરના સેન્ટ્રલ ઝોન છોડીને અન્ય ઝોનમાં પોતાના પરિવારો સાથે ગયા છે કે સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં બીજો વિકાસના કામો કરવા માટેની શક્યતા નથી. અને સેન્ટ્રલ ઝોનના લોકો વર્ષોથી જ્યારે સુરત મહાનગરપાલિકાનો વેરો ભરે છે અને આ જે વેરાના નાણાં છે તેનાથી અન્ય ઝોનના વિકાસના કામો થાય છે, તો સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના વિસ્તારના પણ આ તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. અને અમારા વિસ્તારમાં જે કોઈ આવી સમસ્યા હોય તો એ સમસ્યાને દૂર કરવા માટે અમે વહીવટી તંત્રનું ધ્યાન દોરતા હોઈએ છીએ.
બિલકુલ, આ હતા પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણા, જેમને જણાવ્યું છે કે પત્ર લખવામાં આવ્યો છે અને ચોક્કસપણે પત્રની અસર પડશે અને કામગીરી કરવામાં આવશે. સાહિદ જગતાપ, GSTV સુરત.